Lok Sabha ચૂંટણીમાં ગુજરાતમાં Asaduddin Owaisiની એન્ટ્રી થઈ છે, તો ચલો જાણીએ કોને થશે નુકસાન ને કોને થશે ફાયદો. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. ભરૂચ લોકસભા બેઠકના પડઘમ સાથે ચર્ચામાં છે. કોંગ્રેસને ઉમેદવારની તક ન મળતા નેતાઓ નારાજ થયા છે, તો કેટલાક દિગ્ગજ નેતાઓને આપ માટે પ્રચાર ન કરવાની જાહેરાત કરી છે. હવે AIMIM પણ ભરૂચ બેઠક માટે ચૂંટણી જંગમાં ઉમેદવારો ઉતારવાની તૈયારી બતાવી રહ્યું છે. ભરૂચ લોકસભા બેઠક ચૂંટણીના પડઘમ સાથે ચર્ચામાં છે. કોંગ્રેસને ઉમેદવારીની તક ન મળતા નેતાઓ નારાજ થયા છે. કેટલાક દિગ્ગજ નેતાઓએ આમ આદમી પાર્ટી માટે પ્રચાર ન કરવાની જાહેરાત કરી હતી. હવે AIMIM પણ ભરૂચ બેઠક માટે ચૂંટણી જંગમાં ઉમેદવાર ઉતારવાની તૈયારી બતાવતા આ સમીકરણના ગણિત માંડવાની શરૂઆત થઈ છે. ભરૂચમાં મુસ્લિમ મતદારોની સંખ્યા 2.98 લાખની આસપાસ છે. મતદારોની ટકાવારી અનુસાર બેઠક પર આ મતદાર ત્રીજા ક્રમે છે. કોંગ્રેસ ઉપરાંત AIMIM માટે મુસ્લિમ મતદાર વધુ મહત્વ ધરાવે છે. કોંગ્રેસના નારાજ નેતા અપક્ષ ચૂંટણી લડે તેવા પણ સંકેત વચ્ચે ચર્ચાએ જોર પકડ્યું છે. ઓવૈસીની પાર્ટી આ નારાજ નેતાઓ પૈકીના એકને તક આપી શકે છે. હજુ ઉમેદવારની જાહેરાત કરાઈ નથી ત્યારે ઉમેદવાર મનસુખ વસાવા અને ચૈતર વસાવા પૈકી કોની ચિંતા વધે છે તે ચર્ચાનો વિષય બન્યો છે. આવી લેટેસ્ટ ને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.